D N T V, a leading local news channel of Vadodara.
પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા શહેરમાં શિવજી કી સવારીનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને આજે ધારાસભ્ય યોગેશભાઈ પટેલની આગેવાની હેઠળ આયોજકો સાથેની એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. નવનાથથી સુરક્ષિત શિવનગરી વડોદરાના આંગણે ઐતિહાસિક અવસર આવી રહ્યો છે. બે હજાર તેરથી શિવજી કી સવારીની નવી જ પરંપરાનો પ્રારંભ થયો હતો. પહેલી જ યાત્રામાં શહેરના લાખો શિવભક્તો આ યાત્રામાં જોડાયા અને જગન્નાથપુરીની રથયાત્રાની યાદ અપાવી. બે હજાર તેરથી શિવજી કી સવારી વડોદરાનું વધુ એક નજરાણું બની. તારીખ આઠ ત્રણ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મહાશિવરાત્રિની બપોરે ત્રણ વાગ્યે ત્રીસ મિનિટે પરંપરા મુજબ પ્રતાપનગર સ્થિત રણમુક્તેશ્વર મહાદેવના મંદિરથી મહાકાય નંદી પર બિરાજમાન શિવ પરિવાર નગર યાત્રાએ નીકળશે અને વર્ષોની પરંપરા મુજબ શિવજી કી સવારી વાડી, ચોખંડી, માંડવી, ન્યાય મંદિર માર્કેટ, દાંડિયા બજાર થઈ સાંજે સાત કલાકે સુરસાગર પહોંચશે, જ્યાં સાત વાગીને પંદર મિનિટે મહાઆરતી યોજાશે, જેમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાશે. મહાઆરતી બાદ શિવજી કી સવારી પરંપરાગત રૂટ પર આગળ વધશે અને ઉદયનારાયણ મંદિર સલાટવાડા ખાતે શિવજી કી સવારીનું સમાપન થશે.
ઓગણીસો છન્નુંથી સુરસાગરની મધ્યમાં આવેલા સર્વેશ્વર મહાદેવની મહાઆરતી થતી આવી છે. તેમાં બે હજાર તેરથી શિવજીની સવારી વડોદરા શહેરમાં ભગવાન શિવજી પ્રત્યક્ષ પધારે છે, ત્યારે શિવ પરિવાર દ્વારા શહેરમાં જુદા જુદા સ્તરે ભજનોના કાર્યક્રમો પણ થાય છે. આ વખતે પણ તરસાલી, કારેલીબાગ અને સમતા ત્યાં પણ કાર્યક્રમો થવાના છે. વર્ષોથી શિવ પરિવાર જ્યારે અમે ભેગા થઈએ ત્યારે અમે વિચારી રહેલા કે આ કાર્યક્રમ શિવ યાત્રા અને મહાદેવજીની આરતી વર્ષો વર્ષ સુધીને ચાલતી રહે એ માટે આપણે ભાવિ પેઢી તૈયાર કરીએ. તો અમારા મયંકભાઈને જ્યારે પ્રમુખ સ્થાન સોંપ્યું છે, શિવ પરિવારનું પ્રમુખ સ્થાન સોંપ્યા પછી આ એમનો પહેલો કાર્યક્રમ છે. વડોદરા શહેરના તમામ ધારાસભ્યો, સાંસદ, કોર્પોરેટરો તેમજ શિવ પરિવારના મિત્રો આજે અહીં બધા જ આવ્યા હતા, હાજર થયા અને બધાએ રંગે ચંગેથી આ કાર્યક્રમ થશે અને પોતે પણ જોડાયા છે. એટલે હજારો વર્ષ સુધીને આ કાર્યક્રમ વડોદરા શહેરમાં થાય એવો મારો પ્રયત્ન હતો ને એ પ્રયત્ન સફળ બી થયો છે. મયંકભાઈ પછી પણ બીજી પેઢી બી તૈયાર થાય, આ વડોદરા શહેરના લોકોનું છે, બધા જ લોકોએ સપોર્ટ કર્યો છે. ત્યારે આજે શિવજીની જે સુવર્ણથી જડિત મૂર્તિ આજે એકસો ને અગિયાર ફૂટ આજે સુરસાગરના મધ્યમાં ઊભી છે. તેવી રીતે શિવ પરિવાર પર પર આપણે સુવર્ણથી મડિત કર્યું. એટલે વડોદરા શહેરના ભાવિક ભક્તોને વિનંતી, દર સાલ જેવી રીતે આપ જોડાઓ છો એવી રીતે આપ પણ જોડાઓ અને રંગે ચંગે આ જે શિવયાત્રા મહાશિવરાત્રિના દિવસે પરંપરા મુજબ થાય છે એમ આ કાર્યક્રમમાં પણ જોડાઓ.
આઠમી તારીખે જ્યારે પ્રભુ શ્રી ભગવાન આપણા મહાદેવ જ્યારે નીકળશે, આજે આ વખતે કોઈ વિશેષ છે કાર્યક્રમમાં?
જે રીતે દર વર્ષે શિવજી કી સવારી એક ભક્તિમય અને શિવમય આખું વડોદરા બનતું હોય છે, તો આ વખતે પણ તારીખ આઠ માર્ચના રોજ મહાશિવરાત્રિના દિવસે જે નિયમ અનુસાર દર વર્ષની જેમ જ શિવજી કી સવારી ખૂબ જ રંગે ચંગે અને ભવ્યાતિ ભવ્ય રીતે આ વખતે નગર ચર્ચાએ નીકળનાર છે. અને સાંજે સાત સવા સાતની આસપાસ સુરસાગર ખાતે મહાઆરતીનું આયોજન થયેલું છે. અને દર વર્ષની જેમ આ વખતે પણ જે ભક્તો છે એની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને તૈયારીઓ કરી રહ્યા છે. અને સ્વયંસેવકો પણ જે સ્વયંભૂ પોતાની સેવામાં લાગી ગયા છે અને પોતાનું જ હોય એ રીતે તૈયારીઓ કરી રહ્યા છે. સમગ્ર વડોદરા આખું શિવમય બની બનતું હોય એવું અત્યારથી જ દેખાઈ રહ્યું છે. અને શિવોત્સવનો જે શિવ સપ્તાહ મનાવવામાં આવે છે એના ભાગરૂપે આ વખતે પણ ત્રીજી તારીખે કારેલીબાગ અંબાલાલ પાર્ક ખાતે ગીતાબેન રબારીનો સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ચોથી તારીખે સમતા હાઉસિંગ બોર્ડના ગ્રાઉન્ડ ખાતે ઉસ્માન મીરનો સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને છઠ્ઠી તારીખે ગંગાસાગર ગ્રાઉન્ડ તરસાલી ખાતે સાંઈરામ દવેનો ડાયરો રાખવામાં આવેલો છે. એમ સાંસ્કૃતિક કાર્યક્રમોની પણ આ શિવ સપ્તાહમાં એક વણઝાર આપણે કહીએ એ રાખવામાં આવી છે અને સમગ્ર વડોદરા શિવમય બને, ભગવાન ભોલેનાથ સમગ્ર વડોદરાવાસીઓને સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે તેવી પ્રભુના ચરણમાં પ્રાર્થના.
આ વખતે શિવજી કી સવારીમાં રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારમાં સરકારમાંથી કોઈ આવવાના હોય?
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના તમામ જે આપણે કહીએ કે અગ્રણીઓ છીએ, બધા જ લોકોને શિવ પરિવાર દ્વારા આમંત્રણ પાઠવવામાં આવેલું છે. અને દર વર્ષની જેમ આ શિવજીની સવારી કે જે એવું કહેવાય કે વિશ્વની અંદર સૌથી મોટી આ કોઈ પ્રોસેસન થતું હોય તો શિવજીની સવારી છે, એમાં પાંચથી છ લાખ લોકો આ સવારીમાં જોડાતા હોય છે અને સ્વયંભૂ જોડાતા હોય છે. ત્યારે બધા જ જે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીથી માંડીને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી અમિતભાઈ શાહ, તમામને અમારા દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે અને અમને આશા છે કે તેઓ પણ ભગવાન શિવના આશીર્વાદ લેવા માટે આ મહાઆરતીમાં જોડાશે તેવી અમને અપેક્ષા છે.